હલો મિત્રો, તો આજે આપણે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ paliyad vishamanbapu Ni jgya ઉપર. તો આ વિડીયોમાં હું તમને જણાવીશ કે અહીંયા દર્શન કરવા માટે તમે કેવી રીતના આવી શકો છો અને અહીંયા પ્રસાદી અને રહેવાની સુવિધા શું શું છે તે. અને તો મિત્રો, તો paliyad vishamanbapu Ni jgya જે છે તે બોટાદથી ફક્ત પંદર કિલોમીટર અને સાળંગપુરથી સત્યાવીસ કિલોમીટર છે. તો મિત્રો, ઘણા લોકો સાળંગપુર જતા હોય છે, તો સાળંગપુરથી પણ તમે અહીંયા આવી શકો છો. અને તમે જોઈ શકો છો કે આપણે હવે વિસામણ બાપુની જગ્યા ઉપર પહોંચી ગયા છીએ. સામે જે પૌરાણિક ગેટ છે તે તમે જોઈ શકો છો. તો હવે આપણે ગાડી પાર્કિંગમાં રાખી અને મંદિરની અંદર દર્શન દર્શન કરવા માટે જઈશું. તો ચાલો મિત્રો, આપણે મંદિરમાં દર્શન કરીએ. અને મિત્રો, આ વિડીયો લાસ્ટ સુધી જોજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો જય વિસામણ બાપુ. અને ચાલો મિત્રો, હવે આપણે વિસામણ બાપુની જગ્યામાં દર્શન કરીએ. અને હવે આપણે મંદિરની અંદર જ પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો કે હવે આપણે હનુમાનજી મહારાજના દર્શન કરી રહ્યા છીએ. અને આ મંદિર જે નવું બનાવેલું છે બહુ જ સુંદર અને વિશાળ બનાવેલું છે. તમે જોઈ શકો છો કે બહુ જ અદ્ભુત મંદિર અહીંયા બનાવેલું છે. અને તમે સામે દર્શન કરી શકો છો શ્રી રામ, માતા સીતા અને લક્ષ્મણજી મહારાજના. અને ચાલો મિત્રો, હવે આપણે આગળ પણ દર્શન કરીએ, જ્યાં બીજા સંતોના મંદિર બનાવેલા છે તે. અને તમે જોઈ શકો છો કે મંદિર કેટલું વિશાળ અને અદ્ભુત છે તે તમે જોઈ શકો છો. અને અહીંયા આવવા માટે તમે પ્રાઇવેટ વાહનથી પણ આવી શકો છો. અને બોટાદથી ફક્ત પંદર કિલોમીટર છે, તો બોટાદ રેલવે સ્ટેશનથી તમને સીધી બસ પણ મળી જશે. અહીંથી સિટી બસ બોટાદની જે ચાલે છે તેમાંથી તમે અહીંયા આવી શકો છો. અને અહીંયાથી તમે સાળંગપુર આવ્યા હોય તો પ્રાઇવેટ વાહન હોય તો ત્યાંથી પણ તમે સીધા અહીંયા paliyad આવી શકો છો. અને જોઈ શકો છો, આપણે હનુમાનજી મહારાજના દર્શન કરી લીધા છે. અને મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ વિડીયોને કરી લેજો. અને તમે જોઈ શકો છો કે મંદિરના ઘુમ્મટમાં પૂરી રામાયણ દર્શન કરાવ્યા છે, જેમાં શ્રી રામના પૂરું જીવન ચરિત્ર દેખાડવામાં આવ્યું છે. તેની પેઇન્ટિંગ બહુ બહુ જ અદ્ભુત અને સુંદર રીતના દોરવામાં આવેલી છે તે તમે જોઈ શકો છો. અને ચાલો મિત્રો, તો જે આપણે જૂની જગ્યા છે ત્યાંના આપણે દર્શન કરીએ. અને તમે જોઈ શકો છો કે જે આ પુરાણિક જગ્યા છે તે છે જે આ જૂનો આશ્રમ હતો તે થોડું નવું પણ બધું બનાવેલું છે.
અને આપણે બહુ જ સારી રીતના દર્શન થઈ ગયા છે. અને હવે આપણે જે વિસામણ બાપુની સ્તંભ સ્થળ છે ત્યાં આપણે આવી ગયા છીએ દર્શન કરવા માટે. અને આ તમે જોઈ શકો છો કે જૂના જમાનાના દરવાજા અને કોતરણીઓ છે, જેને થોડું રિનોવેટ કરી અને બહુ જ સુંદર રીતના બનાવવામાં આવેલું છે. આ એ જ પીપળો છે અને આજુબાજુની જગ્યા છે જ્યાં વિસામણ બાપુનો જન્મ સ્થળ તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા વિસામણ બાપુનો જન્મ થયો હતો. અને હવે આપણે બહુ સરસ રીતના દર્શન થઈ ગયા છે. મિત્રો, લાસ્ટ સુધી વિડીયો જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. અને વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને જય વિસામણ બાપુ લખવાનું ભૂલતા નહીં. તો આપણે દર્શન થઈ ગયા છે.